સાવરકુંડલા નગરપાલિકાની પેટા ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા જાહેર સભા યોજવામાં આવી હતી. સભામાં ગેનીબેન, pratapdudhat, જેનીઠુમમર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા, જ્યારે બહોળી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા આક્રમક પ્રચાર પણ કરવામાં આવ્યો. વોર્ડ નંબર 3ના કોંગ્રેસના ઉમેદવારને મત આપી અને જીતાડવા ગેનીબેને સ્થાનિક લોકોને અપીલ કરી હતી. સાવરકુંડલામાં પણ ગેનીબેન ઠાકોરે મતરૂપી મામેરું માંગ્યું હતું.
કે બેન દીકરી ક્યારેક એના પિયરમાં જાય, એના જે શેણ સંબંધી સગાવાલામાં જાય, ત્યારે અમારે ઉત્તર ગુજરાતમાં રિવાજ છે કે એ ઠાલા હાથે પાછી ન મૂકે, એને 5-25 રૂપિયા ભાડું આપે અથવા તો કઈ સાડી બાઈ બીજી લઈ દે, એવી અમારી પ્રણાલિકા છે. એટલે હું અહીં બીજું કઈ નથી માંગતી, પણ રમેશભાઈ માટે એક વોટ માંગુ છું. એ વોટ આપીને રમેશભાઈને જીતાડજો તો હું એમ માનીશ કે મને સાવરકુંડલાએ ખાલી હાથે પાછી નથી મૂકી.
કે તમારા એક મતથી તમારા આવનાર દિવસોની અંદર તમારા બાળકનું ભવિષ્ય નક્કી થાય, આવનાર દિવસોની અંદર લોકશાહી ટકી રહેશે. તમારા એક મતથી, હું નથી કહેતો કે હિન્દુસ્તાનનો તખતો બદલાય, પણ તમારા એક મતથી આ તાનાશાહીની અંદર જીવતી સરકાર, આ તાનાશાહીમાં રહેતા લોકો જમીન ઉપર આવશે. એનું કામ રાજુલાવાળાને કરવાનું છે.